હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદમાં ચૈતર વસાવાના દાહોદ મુલાકાત દરમિયાન કરાયો મોટો આક્ષેપ. ડીસીએફ RM પરમારના આત્મહત્યાને લઈ કરાયો મોટો આક્ષેપ. વન વિભાગની 100 એકર જમીન નામે કરવા માટે કરાતું હતું દબાણ. દબાણમાં આવી આત્મહત્યા કરી હોવાનો કરાયો આક્ષેપ. તટસ્થ તપાસ અને ન્યાયિક તપાસ માટે જિલ્લા કલેક્ટર અને જિલ્લા એસપીને કરાઈ અપીલ. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
જી. અમે તારીખ 19 જુલાઈના રોજ દાહોદની મુલાકાતે હતા, ત્યારે દાહોદના ઘણા લોકોએ અમને મળીને પટેલિયા સમાજના આગેવાનોએ રજૂઆત કરી હતી કે જે રમેશભાઈ પરમાર દાહોદ જિલ્લા ડીસીએફ આઈએફએસ અધિકારી હતા અને સ્થાનિક નેતાઓના 101 એકર જમીનને નામે કરવા અને બીજી જે સામાજિક વનીકરણમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ હતી એ ગ્રાન્ટને સગે વગે કરવા માટે એમના પર ખૂબ દબાણ હતું. અને અમને પૂરેપૂરી શંકા છે કે આ 100 એકર જમીન નામે કરવા અને જે ગ્રાન્ટો સગે વગે કરવાના દબાણ વશ થઈને એમને દુષ્પ્રેરણા કરવામાં આવી અને એટલા માટે જ ડીસીએફ સાહેબે પોતાના સર્વિસ રિવોલ્વરથી આત્મહત્યા કરી છે. અમે દાહોદ જિલ્લા એસપી અને કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ, આ પ્રકરણમાં એમના મોબાઈલની જેટલા પણ એમના મોબાઈલના ડેટા છે એમની તપાસ, એફએસએલ તપાસ કરવામાં આવે તો ચોક્કસ એનું તથ્ય બહાર આવશે. એ બાદ ફરી તે જ ઓફિસના એક કર્મચારીએ પણ આત્મહત્યા કરી છે, એટલે કંઈ ને કંઈ રહસ્ય આમાં છે, તો તટસ્થ તપાસ થાય એવી અમારી માગણી છે. નહીં તો આવનાર દિવસોમાં દાહોદના લોકોને સાથે રાખીને અમારે આ એમને ન્યાય અપાવવા માટે પણ રોડ પર ઉતરવું પડશે.
જી સર.
દાહોદ જિલ્લામાં થોડા દિવસ પહેલાં દાહોદ શહેરની અંદર જિલ્લાના ડીસીએફ આઈએફએસ અધિકારી શ્રી પરમાર સાહેબે આત્મહત્યા કરી હોય એ બનાવ બન્યો હતો, જેની તપાસ હાલમાં પોલીસમાં ચાલુ છે. તપાસના અંતર્ગત એમના પરિવારજનોના, એમના સગા સંબંધીઓના, એમના મિત્ર વર્તુળના સ્ટેટમેન્ટ લેવામાં આવે છે, વિગતવાર પૂછતાછ કરવામાં આવી છે. આ સિવાય બાતમીદારો દ્વારા પણ કોઈ માહિતી મળી શકે તો તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. એમની કચેરીના સ્ટાફના લોકો એમના જવાબ લેવાની એ પ્રક્રિયા પણ હાલમાં ચાલુમાં છે. આ સિવાય એમનો ફોન હતો એ કબજે કરી ફોરેન્સિક્સ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યો છે અને એના અહેવાલના આધારે આગળ તપાસ હાલમાં પણ કરી રહ્યા છીએ. આમ તમામ જે મુદ્દાઓ છે, એના ટેકનિકલ ઇનપુટ છે, એમના ફોનના ઇનપુટ છે કે એમના સ્ટાફ તરફથી મળતી માહિતી છે, એમના પરિવાર તરફથી મળતી માહિતી છે, એ તમામ મુદ્દાઓ પર તલસ્પર્શી ઊંડાણપૂર્વકની તપાસ હાલમાં ચાલુમાં છે. એક પણ મુદ્દાને છોડવામાં નહીં આવે. તપાસ બિલકુલ તટસ્થ, ન્યુટ્રલ અને ન્યાયિક રીતે કરવામાં આવશે અને જે બી હકીકત આવશે એ સામે લાવવામાં આવશે. બનાવ છે એ ખૂબ જ દુઃખદ છે અને ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુમાં છે. તપાસના અંતે હકીકત શું હતી કહી શકાશે.
સર, એમના જે કોલ ડિટેલ ડિલીટ થઈ ગયા હતા એ અંગે કોઈ શંકાસ્પદ?
હા, એ જે ફોનમાંથી કોલ રેકોર્ડ કે જે ડિલીટ થયા હતા એ બાબતે ફોરેન્સિક લેબોરેટરીમાં મોબાઈલ ફોન મોકલી આપી એની રિકવરી અને એ લગતની એનાલિસિસ કરવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.